વડોદરા શહેરની સૌથી મોટી પોસ્ટ ઓફિસમાં રક્ષાબંધનના કવરોની અછત ઊભી થઈ છે. હવે રક્ષાબંધનના તહેવારને થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે પોસ્ટ ઓફિસમાં કવરોની અછત સર્જાઈ છે. અધિકારીઓ દ્વારા જાણવા મળ્યું છે કે રાજકોટથી કવરો 1000 જેટલા જ મોકલવામાં આવ્યા છે અને વડોદરાની બીજી સબ પોસ્ટ ઓફિસોમાં પહોંચાડવામાં આવ્યા છે. સંવિધાન બચાવો સમિતિના આગેવાન મહેશ સોલંકી દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો અને તેમણે કહ્યું કે પોસ્ટ ઓફિસને પણ ખાનગી તરફ લઈ જવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે લોકોને રક્ષાબંધન જેવા ભાઈ બહેનના પવિત્ર તહેવારમાં બહારથી મોંઘા ભાવે કવર ખરીદવાનું મોંઘું પડશે.
આજે સવારથી મને કેટલાક લોકોના ટેલિફોનિક કમ્પ્લેન હતી કે વડોદરા જીપીઓ ખાતે પોસ્ટ વિભાગની અંદર જે કવરો હોય એ કવર મળતા નથી. અહીંયા આવીને સ્થાનિક તપાસ કરતાં માહિતી મળેલ છે કે 5 રૂપિયાના લઈને 25 રૂપિયાની જે કંઈક વજનવાળા જે કવર છે, સરકારી કવર જે પોસ્ટ વિભાગ દ્વારા છાપવામાં આવે છે અને એનું વેચાણ કરવામાં આવે છે, જેને લઈને આજે એક પવિત્ર તહેવાર ભાઈ બહેનના હેતનો રક્ષાબંધનનો તહેવાર આવતો હોય, આ તહેવારને માથે જ્યારે ધર્મની વાતો કરનારા લોકો આ ધાર્મિક તહેવારની જે મલાજો જડાવતા નથી, એવા કેટલાક રાજકીય લોકોને પણ આપના માધ્યમથી હું સંદેશ આપવા માગું છું કે આ બહેનોની જે કવર માટેની અછત છે એ અછત માટે તમારી યોગ્ય તે રીતે આ પોસ્ટ વિભાગનું પણ મને લાગે છે આ મોદી સાહેબ કદાચ ખાનગીકરણ કરવાના હોય એટલા માટે આ કવરો પણ વેચતા નથી, એટલે બહારથી આ લોકો મોંઘા ભાવના કવરો લાવે, કવરો વેચે, આ એક અનુમાન છે. પણ એને પુરવાર કરવા માટે આ સરકારી તંત્રના જે અધિકારીઓ છે જવાબદાર, અત્યારે મેં પોસ્ટ માસ્ટર સાહેબને મળવાની કોશિશ કરી પણ એ કોઈ વિડીયો કોન્ફરન્સમાં બેઠેલા છે. વધારેમાં જોવા જઈએ તો માહિતી મળી છે અહીંયા આવ્યા પછી કે અત્યારે પોસ્ટ વિભાગ દ્વારા ઝંડાનું વેચાણ એ એક પોસ્ટમેન એટલે ટપાલીને આપવામાં આવેલું છે અને ટપાલી દ્વારા 25 રૂપિયાની કિંમતથી આ ઝંડાઓનું વેચાણ કરી રહ્યા છે. આ ઝંડાઓ કોઈ ઉદ્યોગપતિએ છપાયેલા છે, કોઈ કંપનીના ઇન્ડસ્ટ્રીયલ કોકે છપાયેલા છે અને આ જે બ્રોકરીનું કામ કહેવાય, દલાલીનું કામ કહેવાય, એ કોણ કરી રહ્યા છે? આ અધિકારીઓને કોણે સોંપ્યું છે? કોઈ રાજકીય લોકોએ સોંપ્યું છે? એ પણ એક તપાસનો વિષય છે. આપના માધ્યમથી ફરી એકવાર કહીશ કે આજે જ્યારે ધાર્મિક તહેવાર ભાઈ બહેનના હેતનો આવતો હોય, વિદેશમાં વસતા હોય, કોઈ ગ્રામ્યમાં વસતા હોય, અલગ જિલ્લામાં વસતા હોય, તો આ માધ્યમથી આજે કવર દ્વારા રાખડી મોકલવાનું એક તહેવાર આવી રહ્યો છે અને આજે જે કવરની અછત ઊભી કરી છે, તાત્કાલિક ધોરણે પણ આ અછતને પૂરી કરવી જોઈએ એવી મારી માંગણી છે. અત્યારે પોસ્ટ માસ્ટર સાહેબને પણ આ જ વસ્તુની રજૂઆત કરવાની છે.